લૂંટ, ખૂન કોશિશ તથા આર્મ્સ એક્ટ મુજબના ખેરોજ પોલીસ સ્ટેશનના બે ગુનામાં છેલ્લા 4 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડતી સાબરકાંઠા એસઓજી. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબે નાસ્તા ફરતા આરોપી પકડી પાડવા સૂચના કરેલ હોય, જે અન્વયે પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબનાઓએ સાબરકાંઠા જિલ્લામાં નાસ્તા ફરતા આરોપી પકડી પાડવા સૂચના કરેલ, જે સૂચના અન્વયે શ્રી DC Sakariya, police inspector SOG Sabarkantha નાઓની સૂચના મુજબ એસઓજી સ્ટાફ એટીએસ સ્ટાર્ટર લગતા કામગીરી અન્વયે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખેરોજ પોલીસ સ્ટેશન પાટે ઇપિકો કલમ 307, 143, 120 બી તથા આર્મ્સ એક્ટ 25(1) બી તથા 2 ખેરોજ પોલીસ સ્ટેશન પાટે ઇપિકો કલમ 395, 397, 427 તથા આર્મ્સ એક્ટ 25(1) બી મુજબના ગુનાનો લૂંટારૂ, ખૂનની કોશિશ તથા આર્મ્સ એક્ટ મુજબના ગુનાનો છેલ્લા 4 વર્ષથી નાસ્તા ફરતા આરોપી ઈશ્વરલાલ શ્રીપાલજી પરમાર, રવિસેલા, તાલુકો કોટડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનવાળા બાતમીના આધારે આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભાવેશકુમાર રામજીભાઈ બન 562 નાઓને મળેલી ખાનગી બાતમી અન્વયે સદર નાસ્તા ફરતા આરોપીને ખેડવા પ્રાથમિક શાળા આગળ રોડ ઉપરથી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 35(1) જે મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.